કેમ છો બધા? મજામાં મજામાં જશો, મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે જો બાજરીમાં પાણી પાઈ દીધું, બીજું પણ બાજરીમાં બીજું પાણી પાઈ દીધું. ધોરિયામાં ચાલવાનો કેડો પણ નથી. બધી બાજરી પાઈ દીધી આજ. ઓલપા જાહેર છે, આ બાજુ બાજરી છે, પાણી પાઈ દીધું. કેનાલ બીજી વાર આવ્યું, બીજું પાણી પાઈ દીધું. તો હવે ખાશું હાકર ટેટી. અમે દિહોર ગયા હતા તો ત્યાંથી ટેટી લાવ્યા, કેટલી બધી હાકર ટેટી લાવ્યા. તો હાકર ટેટી તમને બતાવી દઉં, કેટલી બધી હાકર ટેટી લાવ્યા. ફ્રીજમાં ઠંડી થવા મૂકી, ઠંડી. જોઈ લો હાકર ટેટી. જો હાલો ટેટી ખાવા બધા હાલો. જો અમારે જયભાઈ બગાડ નાખી એક તો, કેવી મસ્ત છે, લાડ બધી છે. જોઈ લો કેટલી બધી હાકર ટેટી લાવ્યા હતા. તો હાલો બધા ટેટી ખાવા. નાની છે, ગોળ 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 ગોળ. સુગંધ એ મસ્ત આવે ટેટીની. એક અમારે જયભાઈ બગાડ નાખી ટેટી. હાલો બધાય હાકર ટેટી ખાવા. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. મિત્રો, ગુજરાતી તરીકે બધાય સપોર્ટ કરજો મને. જય માતાજી, જય મા મોગલ, જય બાપા સીતારામ, જય રામાપીર. લાઈક કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ને હાલો બધાય ટેટી ખાવા.
હાલો બધા ટેટી ખાવા. કેવી સરસ ટેટી છે, જુઓ. હાલો બધા ટેટી ખાવા. જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો ને કોમેન્ટ કરી દેજો. જય માતાજી.